નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌ મજામાં હશો. વાલી મિત્રો, આપને પણ નમસ્કાર. આપ પણ સતત આપણા બાળકના શિક્ષણની ચિંતા કરી અને એની સાથે જોડાઈ અને એને અભ્યાસ કરાવી રહ્યા છો. અત્યારે આપણે જે માહોલમાં અભ્યાસ કરી રહ્યા છીએ, એટલે કે ઓનલાઈન શિક્ષણ મેળવી રહ્યા છીએ, તેનું મૂળ કારણ આપણે સૌ સારી રીતે જાણીએ છીએ. અને કોરોના જે અત્યારે એક મહામારી છે તેનાથી બચવું એ આપણા સૌ માટે બહુ જ અગત્યનું છે. અને કોરોનાથી બચવા માટે કેટલીક અગત્યની બાબતો છે જેનું હંમેશા આપણે ધ્યાન રાખવું જરૂરી છે. જેમ કે નિયમિત હાથ ધોવા જોઈએ, વારંવાર હાથ આપણે ધોવા જોઈએ, માસ્ક યોગ્ય રીતે પહેરવું જોઈએ, એટલે કે માસ્ક એ રીતે પહેરાય કે જેથી કોઈ પણ વાયરસ આપણા નાક અને મોઢા વાટે આપણા શરીરમાં ના પ્રવેશે. અને ત્રીજી વસ્તુ છે કે બે મીટરનું અંતર રાખીએ. અને જો આ બધી જ બાબતોનું આપણે પાલન કરીશું તો ચોક્કસ આપણે કોરોનાથી બચી શકીશું. વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો, આપણે ગયા એપિસોડમાં પ, ડ, ત, અણ આ ચાર મૂળાક્ષર અને તેની સાથે જ રસ્વઈ અને દીર્ઘઈની માત્રાઓનો અભ્યાસ કર્યો હતો. અને તમને યાદ જ હશે કે ઈ અને ઈ એનાથી બનતા કેટલાક શબ્દો આપણે અહીંયા જોયા હતા. આજની શરૂઆત પણ આપણે તેને યાદ કરીને તેના પુનરાવર્તન દ્વારા જ કરીશું. તો ચાલો ફરીથી એકવાર એ તાજું કરી લઈએ. તો જોઈ લઈએ બધા જ શબ્દો. ચિત્રને આપ ઓળખો જ છો અને આ ચિત્ર છે ઈયળનું. અને ઈયળ કઈ રીતે લખાય? હા, અહીંયા આપણે ઈનો પરિચય મેળવ્યો હતો અને તમે હવે આ અક્ષરને સારી રીતે ઓળખી ગયા છો. અને આપણે જ્યારે તેનો માત્રાના રૂપમાં પ્રયોગ કરીએ છીએ ત્યારે એ અક્ષરની કઈ બાજુએ લખાય છે તે પણ તમે સારી રીતે સમજી ગયા છો. બીજું ચિત્ર છે તે છે, હા, આ છે ઈસ. અને ઈસ લખવા માટે આ પ્રકારે આપણે લખીએ છીએ અને આ છે ઈ. અને આ બંને ઈથી બનતા શબ્દો આપણે આ રીતે જોયા હતા. અને આ જે ચિત્ર આપ જોઈ રહ્યા છો તે છે તિરાડનું, અને આ તિરાડમાં રસ્વઈ છે. આ તી જે લખ્યો છે ને એની આગળ જે માત્રા છે તની આગળ, તેને આપણે રસ્વઈ તરીકે ઓળખીએ છીએ. તેવી જ રીતે આ જે ચિત્ર છે તે પીપળાનું છે અને પીપળો લખવા માટે આપણે દીર્ઘ ઈનો ઉપયોગ કરીએ છીએ. તો આ ચિત્રો આપણે અહીંયા જોયા હતા અને તેનો પરિચય પણ મેળવ્યો હતો. આવી જ રીતે રસ્વઈ અને દીર્ઘ ઈથી બનતા કેટલાક શબ્દો પણ જોયા હતા. ચાલો ઝડપથી એકવાર એ શબ્દોનું વાંચન કરી લઈએ. તો મારી સાથે તમે પણ વાંચતા જજો અને બોલતા જજો. પિતા, રવિવાર, પિયર, વિધિ, તિથિ. વિદ્યાર્થી મિત્રો, આ બધા જ શબ્દોમાં આપણે રસ્વઈનો ઉપયોગ કર્યો છે અને તમે એને એકવાર ફરીથી ધ્યાનથી જોઈ લેશો કે આ બધા શબ્દોમાં રસ્વઈ વાપરી છે, એટલે તમે જ્યારે પણ લખો છો ત્યારે આ બાબત ધ્યાનમાં રહે. બીજા શબ્દો જોઈ લઈએ. ગિરી, ગતિ, દીન, હિના, પીન. આ તમામ શબ્દોમાં પણ આપણે અહીંયા રસ્વઈનો ઉપયોગ કર્યો છે, એટલે કે આ બધા જ શબ્દોમાં રસ્વઈ વપરાઈ છે. તો આટલા શબ્દોનો મહાવરો આપે કર્યો છે અને વાલી મિત્રોને પણ વિનંતી કે આ શબ્દોનો મહાવરો આપના બાળકોને આપ જરૂર કરાવજો. આવી જ રીતે આપણે હવે કેટલાક શબ્દો કે જે દીર્ઘઈથી બનેલા છે તેનો એક અભ્યાસ જોઈ લઈએ. શબ્દો હું વાંચું છું, તમારે સાંભળવાના છે અને મારી સાથે બોલવાના પણ છે. પાડી, તીડ, પીપ, નીર અને તીર. અને વિદ્યાર્થી મિત્રો, આ દરેકમાં આપણે અહીંયા દીર્ઘઈનો ઉપયોગ કર્યો છે. તમે એને જોઈ શકો છો કે ભાઈ પાડી, પીપ, તીડ, તીર અને નીર, આ પાંચે પાંચ શબ્દોમાં દીર્ઘઈનો ઉપયોગ અહીંયા થયેલો છે. બીજા કેટલાક ઉદાહરણ જોઈ લઈએ. વીર, રીસ, વીસ, વાડી, મીરા અને આ શબ્દોમાં પણ અહીંયા દીર્ઘઈનો આપણે ઉપયોગ થયેલો જોઈ શકીએ છીએ. તો અહીંયા આપણે જે પણ ઉદાહરણ જોયા તે અગાઉના એપિસોડમાં આપણે શીખી ગયા છે, પણ આજે આપણે રસ્વઈ અને દીર્ઘઈની વધુ સમજ એટલે કે તેનાથી બનતા શબ્દોનું સાચું ઉચ્ચારણ અને સાચું લેખન કરવા માટે તેનો મહત્તમ અભ્યાસ આપણે અહીંયા આજે કરવાના છીએ. અને તે માટે અત્યાર સુધીમાં આપણે જેટલા પણ મૂળાક્ષર શીખી ગયા છે તેનો પણ અહીંયા ઉપયોગ કરીશું. પણ આજે ભણવાની શરૂઆત કરતા પહેલાં એક સરસ મજાની વાર્તા હું તમને સંભળાવવાનો છું. તો વાર્તા સાંભળવા આપ સૌ તૈયાર છો ને? હા, સાંભળી છે ને વાર્તા? તો બિલકુલ ધ્યાનથી સાંભળજો, બહુ જ મજા આવે તેવી આ વાર્તા છે. એક મોટું જંગલ હતું અને તે જંગલમાં જુદા જુદા પ્રાણી પક્ષી બધા જ રહેતા હતા. એક દિવસ સવારનો સમય હતો અને સવાર સવારમાં પોપટનું આખું એક ઝુંડ, એક ટોળું આકાશમાં ઉડી રહ્યું હતું અને બધા જ પોપટ ભૂખ્યા હતા, તેથી ચારાની શોધમાં હતા. ઊંચે આકાશમાં ઉડતા ઉડતા બધા જ પોપટની નજર એક દૂર ઝાડ સુધી પહોંચી અને બધું જ ટોળું સીધું એ દિશામાં આગળ વધ્યું અને ઝાડ નીચે તેમણે દાણા જોયા અને સૌ ખુશ થઈ ગયા કે વાહ, આપણને ભોજન અહીંયા મળી જશે. પણ એ પોપટના ટોળામાં કેટલાક યુવાન પોપટ પણ હતા તો કેટલાક વૃદ્ધ પોપટ પણ હતા. અને તેમાંથી એક ઘરડા પોપટે બધા જ પોપટને કહ્યું કે સાંભળો, આ જગ્યા આપણા માટે નવી છે, એટલે દાણા જોઈને નીચે ઉતરતા પહેલાં આપણે ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ નીચે આપણે ફસાઈએ તેવું તો કશું છે નહીં ને, એટલે તમે એકદમ ઉતાવળ કરીને નીચે ઉતરતા નહીં, નહીંતર તો તમે ફસાઈ જશો. પરંતુ યુવાન પોપટો તો ઉત્સાહમાં હતા, ભૂખ લાગી હતી અને સામે દાણા પણ દેખાઈ રહ્યા હતા, તો તેમણે તો ઘરડા પોપટની વાત માની નહીં અને આખું ટોળું જ્યારે નીચે ઉતર્યું ત્યારે બધાએ ત્યાં નીચે ઉતરવું પડ્યું. પણ જેવા નજીક ગયા ત્યારે ફરીથી ઘરડા પોપટે કહ્યું કે જુઓ, તમે નીચે દાણા તો દેખાય છે, પણ હવે નજીકથી આંખો ખોલીને તમારે જોવાની જરૂર છે કે દાણાની સાથે શિકારીએ ઝાડ પણ પાથરી છે. પરંતુ હવે તો બધા ઉતરી ગયા હતા અને બધા જ પોપટ ઝાડમાં ફસાઈ ગયા હતા. હવે બધાને પેલા ઘરડા પોપટની વાત સમજાઈ કે ખરેખર આ જે પોપટ કહેતો હતો તે સાચી વાત હતી, આપણે સૌએ તેની વાત માનવાની જરૂર હતી. પરંતુ હવે શું કરી શકાય? તેટલામાં ઘરડા પોપટે પોતાના કાન સરવા કરીને સાંભળવાનો પ્રયત્ન કર્યો તો શિકારી આવતો હોય તેવું જણાયું અને હવે બચવા માટે શું કરી શકાય? ફરીથી ઘરડા પોપટે બધાને કહ્યું કે જુઓ, હવે હું કહું તેમ જ તમારે સૌએ કરવાનું છે અને તો જ તમે બધા બચી શકશો.
હું હવે અહીંયાથી એક, બે અને ત્રણ બોલીશ અને જેવો હું ત્રણ બોલું આપણે સૌએ એક સાથે પાંખો ફફડાવવાની છે અને ઉડવાનું છે. એક અનુભવમાંથી પસાર થઈ ગયેલા સૌ પોપટે ઘરડા પોપટની વાત સ્વીકારી અને ઘરડા પોપટે બોલવાનું શરૂ કર્યું. એક, બે અને ત્રણ કહેતાની સાથે તો આખું પોપટનું ટોળું પોતાની પાંખો ફફડાવતા ફફડાવતા ઉડ્યું. અને પોપટ તો ઉડ્યા, સાથે ઝાડ પણ ઉડી, કારણ કે પોપટ ઘણા હતા અને તેમની ઉડવાની શક્તિમાં ઝાડ પણ તેમની સાથે ઉડવા માંડી. દૂરથી આવતો શિકારી તો આ દ્રશ્ય જોઈ રહ્યો હતો. ઘરડા પોપટે ઉડતા ઉડતા બધાને કહ્યું, હવે હું કહું તે દિશામાં તમારે આવવાનું છે. અને ઘરડા પોપટનો એક મિત્ર હતો અને એ મિત્ર ઉંદરભાઈ હતા. એટલે ઘરડા પોપટ તો આખા આ ટોળાને લઈને પોતાના મિત્ર ઉંદરભાઈ પાસે ગયા અને ઉંદરભાઈને વિનંતી કરી કે ભાઈ, અમે આ રીતે ફસાઈ ગયા છીએ, ઝાડ કાપો અને મારા સૌ સાથીઓને આ બંધનમાંથી મુક્ત કરો. ઉંદર તો પોતાના સાથીને આ રીતે ફસાયેલો જોઈ તરત જ પોતાના દાંત વડે ઝાડને કાપવા લાગ્યો અને ધીમે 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 બધા જ પોપટ એ બંધનમાંની મુક્ત થઈ ગયા. ઘરડા પોપટે બધાને કહ્યું કે જો આપણે એક સાથે ઉડવાનો પ્રયત્ન ન કર્યો હોત તો ચોક્કસ આપણે શિકારીના શિકાર બની ગયા હોત. એટલા માટે હંમેશા સંપ હોય ત્યાં જંપ હોય છે. અને ત્યારથી બધા પોપટે નક્કી કર્યું કે હવે તો આજે આપણો ઘરડો પોપટ છે તે કહેશે તે રીતે જ આપણે સૌ આગળ વધીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ વાર્તામાં મજા આવી ને? ચાલો હવે આપણે રસ્વઈ અને દીર્ઘઈનો વિશેષ પરિચય અહીંયા મેળવીએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપ જોઈ રહ્યા છો કે આ રસ્વઈની માત્રા છે અને આ માત્રા લગાવવાથી દરેક અક્ષરનું ઉચ્ચારણ કઈ રીતે થાય, એટલે કે જ્યારે શબ્દ બોલવા જઈએ છીએ ત્યારે એ શબ્દ કઈ રીતે બોલી શકાય છે તે આપણે જુદા જુદા અક્ષરથી અહીંયા જોઈશું. તમે હું અહીંયા જે અક્ષર બતાવવાનો છું તે તમે ઓળખો જ છો. માત્રાથી તમે પરિચિત થઈ ગયા છો કે ભાઈ આ રસ્વઈની માત્રા છે અને અહીંયા અક્ષર છે ગ. તો હવે આપણે બધા જ આને કઈ રીતે ઓળખીશું? હા, આ છે ગી, બરાબર ને? તેવી જ રીતે હવે બીજો અક્ષર અને માત્રા તો રસ્વઈની જ છે અને બોલીશું મી. ફરીથી ત્રીજો અક્ષર, માત્રા તે જ છે, ની, જી, દી, રી, સી, વી. હવે તમારે, હું અહીંયા તમને અક્ષર બતાવતો જાઉં છું, તમારે અક્ષરની સાથે માત્રા જોડવાની છે કે આ છે ક અને કની સાથે રસોઈ જોડીશું તો શું બોલીશું? હા, કી. બ સાથે જોડીશું તો હા, બોલતા જાઓ, સરસ, બી. છ સાથે હા, છી. પ સાથે પી. ડ સાથે ડી. પછીનો અક્ષર છે હા, ત, અને ત સાથે રસોઈ જોડીશું તો ઉચ્ચારણ થશે તી, અને અણ સાથે રસોઈ જોડીશું તો ઉચ્ચારણ થશે ણી. તો આ રસોઈ જોડીને આપણે આ બધા જ અક્ષરોનો અહીંયા પરિચય મેળવ્યો. અને ખાસ આપણે અહીંયા એ શીખવાનું છે કે જ્યારે રસોઈ જોડાય છે ત્યારે એ વર્ણનું ઉચ્ચારણ કઈ રીતે આપણે કરવાનું છે, એ શબ્દનું ઉચ્ચારણ આપણે કઈ રીતે કરવાનું છે. તો હવે રસોઈથી બનતા કેટલાક શબ્દો પણ આપણે અહીંયા જોઈ લઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપ જોઈ રહ્યા છો કે એક શબ્દ છે, શબ્દમાં માત્રા ખૂટે છે અને માત્રા કઈ હશે તો રસોઈ હશે એ હું તમને અત્યારે અહીંયાથી કહી રહ્યો છું, પણ એ ક્યાં લાગશે એ તમારે વિચારવાનું છે. અને રસોઈ માત્રા લાગતા આપણને કયો શબ્દ મળશે એ આપણે અહીંયા શીખવાનું છે. અત્યારે આ જે શબ્દ આપ જોઈ રહ્યા છો તેનો કોઈ અર્થ નથી, પણ જ્યારે એની સાથે રસોઈ જોડાઈ જાય છે તો આપણને એક શબ્દ મળે છે ને તે શબ્દ છે પિતા. છે ને? પહેલા હતું પતા, હવે થઈ ગયું પિતા. બીજો શબ્દ જોઈ લઈએ એવો પયર, તો તેનો કોઈ અર્થ રહેતો નથી, પરંતુ અહીંયા જ્યારે આપણે પી સાથે રસોઈ જોડીએ છીએ ત્યારે આપણને શબ્દ મળે છે પિયર. વધ, તો આ શબ્દ આપણે પહેલા જોઈ ગયેલા છીએ, પણ અહીંયા ફરીથી જોઈ લઈએ. વિધિ, તત, અને તેની સાથે રસોઈની માત્રા જોડીશું તો શબ્દ મળશે તિથિ. આજે શબ્દ આપ જોઈ રહ્યા છો રવિવાર, અને તેમાં પણ રસોઈની માત્રા ખૂટે છે અને જોડીશું તો શબ્દ મળે છે રવિવાર. બીજા કેટલાક શબ્દો જોઈએ. દન, અને રસોઈ જોડીશું તો શબ્દ મળશે દિન. પન, પિન, હના, તો આ કોઈકનું નામ છે, પણ રસોઈ જોડીને બોલો જોઈએ. હા, આ નામ છે હિના. ગત, તો ગતિ. ઘર, તો આ છે ગિરી. તો જ્યારે રસોઈની માત્રા જોડાય છે ત્યારે આપણને આ સાચો શબ્દ મળે છે. પણ વારંવાર આ અભ્યાસ એટલા માટે આપણે અહીંયા કરી રહ્યા છીએ કે જ્યારે પણ તમે આ શબ્દોનું ઉચ્ચારણ અને લેખન કરો છો ત્યારે કઈ માત્રા જોડવાની છે આપણે એને સાચી રીતે સમજી પણ શકીએ અને સાચી રીતે બોલી પણ શકીએ. તેવી જ રીતે આ છે સપાઈ, અહીંયા પણ રસોઈની માત્રા ખૂટે છે અને હવે થઈ ગયું સિપાઈ. હા, આ શબ્દ છે દિવસ અને આ શબ્દ પણ તમે ઓળખો છો. અને આ છે સિતાર, આ તો તમે ભણો છો. ગણિત, અને આ કોઈકનું નામ છે વનિતા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે રસોઈનો ઉપયોગ કરી અને જુદા જુદા અક્ષરો સાથે એને જોડી અને તેનું ઉચ્ચારણ કઈ રીતે થાય, તેવી જ રીતે જુદા જુદા શબ્દોમાં રસોઈનો ઉપયોગ કઈ રીતે કરવામાં આવે છે તેના કેટલાક ઉદાહરણ જોયા. આવી જ રીતે દીર્ઘઈના પણ આપણે ઉદાહરણ અહીંયા જોવાના છે અને સાથે જ હું તમને રસોઈ અને દીર્ઘઈથી બનતા શબ્દોનો એક વિડીયો પણ અહીંયા બતાવવાનો છું. એ વિડીયો પણ જોવા માટે આપ તૈયાર થઈ જાઓ. તો ચાલો એ નાનકડો વિડીયો આપણે અહીંયા જોઈ લઈએ.
સૌ પ્રથમ આપણે પ્રથમ વિભાગમાં આપેલા દીર્ઘ ઈ અને હ્રસ્વ ઈ લગાડીને બનતા શબ્દોનું વાંચન કરીશું. આ છે તર, તીર, વર, વીર, પાડ, પાડી, વાડ, વાડી, કપ, કપી, રવ, રવિ, કવ, કવિ. ત્યારબાદ બીજા વિભાગમાંના આ મૂળાક્ષરો પ અને ડ ને દીર્ઘ ઈ લગાડીને બનતા અક્ષર વાંચીએ. પ ને દીર્ઘ ઈ પી, ડ ને દીર્ઘ ઈ ડી. હવે આ ત અને ણ મૂળાક્ષરોને હ્રસ્વ ઈ લગાડીને વાંચીએ. ત ને હ્રસ્વ ઈ તી, ણ ને હ્રસ્વ ઈ ણી. બાળમિત્રો, અહીં વાંચન પોથી આપેલ પીપ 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 પમ પમનું વાંચન કરવાનું છે. તો ચાલો આપણે તે વાંચન કરીએ. પીપ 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 પમ પમ.
પ, ડ, ત, ણ, ઈ, ઈ, રસ્વઈની માત્રા, દીર્ઘ ઈની માત્રા. મીના અને તેનો ભાઈ મેળામાં ફરી આવ્યા. ભાઈ મેળામાંથી પીપુડી લાવ્યો. પીપુડી વાગે પમ પમ. મીના પીપુડીના પમ પમ સાથે છમ છમ નાચવા લાગી. એટલામાં ત્યાં દાદીમા આવી ચડ્યા. મીનાને નાચતી જોઈ કહે, અરે આવું નાચમ નાચ કરે છે, ભણવા બેસ, કંઈ વાંચ, કંઈ લખ. પીપ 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 પમ પમ કરે મીના છમ છમ. છમ છમ ના કર, દાદી જણાવે મીના ભણ. મીના કહે, અરે પણ આ તડતડ અવાજ શેનો આવે છે? ભાઈ કહે, અરે મીનાબેન, એ તો આપણી છત પર કાબરો ચાલતી લાગે છે, ચાલ હમણાં જ એમને ઉડાડી દઉં. તડાક તડતડ અવાજ આવે, છતના પતરે કાબર આવે. દાદીમા એને રોકતા કહે છે, અરે કાબરને ઉડાડતો નહીં, આવા તડકામાં એ ક્યાં જશે? લે એમને આ ચણ નાખ. ભાઈ કાબરોને ચણ નાખે છે. આવ આવ કાબર આવ. કેટલાક શબ્દો અહીં આપેલા છે, તો ચાલો આપણે આ શબ્દોનું પણ વાંચન કરીએ. આ શબ્દો છે પીપ, નાચે, મીના, દાદી, જણાવે, અવાજ, કાબર, છત અને ચણ.
વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોઈને તમને મજા આવી હશે કે ભાઈ રસ્વઈ પહેલાં, એટલે કે જ્યારે રસ્વઈ અને દીર્ઘઈ જોડતા નથી, એટલે કે કોઈ પણ માત્રા જોડતા નથી, ત્યારે શબ્દનું ઉચ્ચારણ કેવી રીતે થાય છે અને જ્યારે માત્રા જોડીએ છીએ ત્યારે એ શબ્દનું ઉચ્ચારણ કેવી રીતે થાય છે તે આપણે આ ઉદાહરણ દ્વારા અહીંયા જોવાનો પ્રયત્ન કર્યો. હવે જે રીતે આપણે ઉદાહરણમાં પણ બંને માત્રાઓનો ઉપયોગ જોયો અને રસ્વઈના ઉપયોગનો પણ અહીંયા આપણે એક મહાવરો જોયો છે, તેવી જ રીતે હવે દીર્ઘ ઈની માત્રાથી બનતા શબ્દો એનો પણ એક અભ્યાસ અહીંયા જોઈ લઈએ. તો ચાલો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપ જોઈ રહ્યા છો કે આ દીર્ઘ ઈની માત્રા છે અને જ્યારે કોઈ પણ મૂળાક્ષરની પાછળ આ માત્રા લાગે છે ત્યારે તેનું ઉચ્ચારણ થાય છે. આ માનો કે ગ છે અને ગની પાછળ દીર્ઘ ઈની માત્રા લાગી છે એટલે આ છે ઘી.
આ છે મી, આ છે ની. તમારે પણ મારી સાથે બોલવાનું છે અને આ બોલાશે જી, આ દી, આ રી, આ સી. જુઓ, અક્ષર તો તમે ઓળખો જ છો. આપણે તો અહીંયા દીર્ઘઈની માત્રા સાથે તે અક્ષરને કઈ રીતે ઉચ્ચારિત કરવાનો છે તે આપણે શીખી રહ્યા છીએ, બરાબર ને? આ અક્ષર છે વ અને વ સાથે જ્યારે દીર્ઘઈની માત્રા જોડીએ છીએ ત્યારે બોલીશું વી. હવે પહેલા હું તમને માત્રા બતાવી રહ્યો છું અને અહીંયા અક્ષર જોડતા જઈએ છીએ, ઉચ્ચારણ તમારે કરવાનું છે. કી, બી, છી, પી, ડી, તી, ણી. તો હવે તો તમે કોઈ પણ અક્ષરની આગળ રસોઈ લગાવીને અને કોઈ પણ અક્ષરની પાછળ દીર્ઘ લગાવીને તેનું ઉચ્ચારણ કરતા શીખી ગયા છો. ચાલો હવે આપણે દીર્ઘઈથી બનતા કેટલાક શબ્દો જોઈએ. અહીંયા શું લખ્યું છે? હા, પ અને પ લખ્યો છે, જેનો કોઈ અર્થ છે જ નહીં. અને જ્યારે આ મૂળાક્ષરની પાછળ ક્યાં જોડીશું એ તમારે વિચારવાનું છે. અહીંયા પહેલાં બધા શબ્દો હું તમને બતાવી દઉં છું કે જેમાં રસ્વઈ કે દીર્ઘઈની કોઈ માત્રા આપણે જોડી નથી. હવે બધા જ શબ્દો સાથે આપણે દીર્ઘઈની માત્રા જોડતા જઈએ છીએ અને જે શબ્દો મળે છે તે વાંચતા પણ જઈએ છીએ. પીપ, તીડ, નીર, સાડી, નારી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોયું ને તમે કે પહેલા પપ, પછીનો શબ્દ હતો તળ, પણ જ્યારે તેની સાથે દીર્ઘઈની માત્રા જોડાઈ જાય છે ત્યારે આપણને એક નવો શબ્દ અહીંયા જોવા મળે છે અને એ શબ્દ છે, એ શબ્દ એક સાર્થક શબ્દ અહીંયા આપણને જોવા મળે છે. બીજા ઉદાહરણ જોઈએ કેટલાક. વર, રસ, વાળ, વસ. હવે વરની સાથે એટલે કે વ સાથે દીર્ઘઈની માત્રા જોડીએ તો આપણને એક નવો શબ્દ મળ્યો ને તે શબ્દ છે વીર. તેવી જ રીતે રસની સાથે એટલે કે રસ સાથે દીર્ઘઈની માત્રા જોડી તો શબ્દ મળ્યો રીસ. અને વાડી, વીસ, આ શબ્દને તમે ઓળખો છો અને આ શબ્દમાં આપણે દીર્ઘઈની માત્રા જોડીશું તો આપણને એક નવો શબ્દ મળશે. સમડી, નવસાર તો નવસારી, સરકાર સરકારી, સાણસ સાણસી. સમજાય છે ને અહીંયા કે જ્યારે દરેક શબ્દની પાછળ માત્રા જોડાતી એટલે કે દીર્ઘઈની માત્રા જોડાતી જાય છે ત્યારે આપણને તે શબ્દ નવો શબ્દ મળે છે અને તેને આપણે સારી રીતે ઓળખીએ પણ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે રસ્વઈ અને દીર્ઘઈની માત્રાવાળા કેટલાક અક્ષર અને કેટલાક શબ્દોના ઉચ્ચારણ કઈ રીતે કરવા જોઈએ અને તેનું લેખન કઈ રીતે કરવું જોઈએ તે જોવાનો પ્રયત્ન કર્યો અને સાથે જ સંપ ત્યાં જંપ નામની વાર્તા પણ તમે સાંભળી. અને હવે તમે આનો વધારેમાં વધારે અભ્યાસ, વધારેમાં વધારે મહાવરો જરૂરથી કરજો. ઉપસ્થિત વાલી મિત્રોને પણ ખાસ વિનંતી કે આપના બાળકો સારી રીતે રસ્વઈ અને દીર્ઘઈનો પરિચય મેળવે અને તેનાથી બનતા શબ્દોનું ઉચ્ચારણ કરી શકે તે માટે તેનો મહત્તમ અભ્યાસ જરૂરથી કરાવજો. શક્ય હોય તો છાપાના કટિંગ્સમાંથી તમે આવા રસોઈ અને દીર્ઘઈવાળા મૂળાક્ષરોનો પરિચય કરાવો, તેવા શબ્દોનો પરિચય કરાવો, તેની ફરતે ગોળ કરાવવાની પ્રવૃત્તિ કરાવો. આવી જુદી જુદી પ્રવૃત્તિઓ પણ આપ આપના બાળકને કરાવી શકો છો. મૂળ આશય એ છે કે બાળક રસોઈ અને દીર્ઘઈથી બનતા શબ્દોને ઓળખી શકે, એને વાંચી શકે અને એનું શુદ્ધ રૂપે લેખન પણ કરી શકે. તો આવી અપેક્ષા સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી.